જે એકદમ કૂણા માખણ જેવા છે. આપણે એને કટિંગ કરી નાખીશું. આપણે મોટું મોટું કાપવાનું છે મરચું. આપણે મરચાંને કટિંગ કરી લીધું છે. આપણે મીઠા લીમડાની તેજ નાખીશું. આપણે બે લસણની કળી લેવાની છે, બેથી ત્રણ. શિયાળામાં રીંગણાનું શાક મજા આવે ખાવા. ઉનાળો હોય ને તો ન મજા આવે ખાવા. શિયાળાનું રીંગણું અને વાડીનું રીંગણું એટલે એની વાત જ જવા દો. આપણે આની હારવાર કટિંગ કરી નાખીશું. હવે આપણે આને વઘારી લઈશું. એમાં બે પાવડા તેલ એડ કરીશું. આપણે થોડુંક રાઈ નાખીશું, જીરું નાખીશું, એને પછી આપણે હિંગ નાખીશું. લસણની કળી કટિંગ કરી છે એ આપણે અંદર એડ કરી દઈશું. પછી આપણે એમાં રીંગણાના બટાટા એડ કરી દઈશું. હળદર નાખીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. ખાંડ નાખવાની છે, ખાંડ નાખીશું. આપણે અડધી ચમચી ધાણા જીરું નાખીશું. ચમચી આપણે લાલ મરચું નાખીશું. પછી સરસ પ્રેમથી આપણે આને હલાવી લઈશું. એની અંદર પાણી આપણે કુકરને બંધ કરી દઈશું. બે સીટી થવા દેવાની છે. બંધ કરી અને આપણે થોડી વાર એને રહેવા દેવાનું. આપણે રીંગણાનું શાક, ગોળ, મરચાં અને રોટલી સરસ આપણું તૈયાર છે. રીંગણા બટેકાનું શાક ને રોટલી. તો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.